હાલો મિત્રો, તો આપણે ડાંગમાં ફરવા માટે નીકળી ગયા છીએ અને આપણું પહેલું સ્થળ છે પદમ ડુંગરી. તો હવે તમને ત્યાંનું બધું સીધું બતાવો અને ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મિત્રો, અને હવે સીધું તમને પદમ ડુંગરીનું જોવા મળશે.
અત્યારે પદમ ડુંગરી આવી ગયા છે બી અને સવારના નીકળ્યા હતા, અત્યારે પદમ ડુંગરી પહોંચી ગયા. હું તમને નજારો બતાવી દઉં. આમ જોવો નજારો. મુકેશભાઈ ગાંગલિયા રીલ્સ ઉતારે છે.
હાય, હેલો એવરીવન.
અને જો અહીંયા અમને છે ને એક ખોપરી મળી ગઈ છે, પથરા ઉપર પડી હતી, તમે જોઈ છે, કોની છે એ ખબર નથી. હવે જોઈ લો, અહીંયા આપણે ગાડી મૂકી દીધી છે. હવે હળવું હળવું નીચે ઉતરવાનું છે. અને સામે જો પાણીનો ફૂલ ફ્લો હાલી જાય છે. હવે હળવું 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 નીચે ઉતરી જવી અને ત્યાં જઈને હવે હું તમને બતાવું.
હાલો મિત્રો, તો આ છે પદમ ડુંગરી અને અમે સામેની સાઈડ ગાડી પાર્ક કરીને અહીંયા નીચે આવતા રહ્યા છીએ અને અડધે પહોંચ્યા તો અમને આ ઝરણું દેખાણું છે. આ ઝરણું છે અને સામેની સાઈડ વ્યૂ એક નંબર આવે છે. તો હવે આપણે ધીમે ધીમે આ બધા આવી જાય એટલે આપણે આગળ વધશું અને સામે જો ગાડી આપણે મૂકી દીધી છે.
તો અમે હવે છે ને અહીંયા ઉપર ટોચ ઉપર આવી ગયા છીએ અને હવે અહીંયાથી નજારો એક નંબર દેખાવાનો છે. હું તમને આગળ આગળ જઈને નજારો બતાવું છું. તમે હમણાં જોઈ લો.
કારણે જે મોટા મોટા પથ્થર છે તે ધીરે ધીરે
જોઈ લો, હમણાં હું થોડો આગળ જાઉં છું. બસ હવે અમે એક ટાપુ ઉપર આવી ગયા છીએ. એ ટાપુ ગણાય. જોઈ લો તમે હવે, તમે આ ખાલી ધોધ જોવો. આ ધોધ છે ને એક અદ્ભુત ધોધ છે. જોઈ લો તમે, એ ધોધનો નજારો છે ને એક નંબર નજારો છે. અને આમ બધે બાજુ તમે જોઈ લો, એ પાણી, આ પાણી છે ને અહીંયા જે આપણે જે ધોધે આવ્યા છે ને, એ ધોધનું કહેવાનું એવું છે કે આ ધોધ છે ને, જો હું તમને બતાવું પહેલા, આ ધોધ છે ને એ ગીરા ધોધ છે ને, જે ગીરા ધોધ ત્યાંથી પાણી આવે છે અને આ ધોધ છે, આનું નામ પદમ ડુંગરી છે. આ આખું પદમ ડુંગરી ગણાય આ ટોટલ વસ્તુ. જો ડુંગરા ઉપર ચડીને બેઠા છે. આ આખું પદમ ડુંગરી છે. એટલે આ ધોધ છે એ બહુ વધુ ફ્લોમાં આવે છે. જો હું તમને બતાવું, આ ધોધ છે ને બહુ હાઈ ફ્લોમાં આવે છે અને આ પદમ ડુંગરી છે એટલે, અને આ બાજુ નાના નાના ઝરણા છે એટલે પાણી જોવાની ખૂબ મજા આવે છે. અને આપણા બાપુજી એમ કહેતા હતા કે એ હમણાં થોડાક દી વહેલા આવ્યા હતા ને ત્યારે આ જે પાણી છે ને એ પાણી આ ડુંગરો વટીને સામે ઓલો પણ એ ડુંગરો દેખાય ને પર્વત, ત્યાં સુધી પાણી હતું. એટલે અત્યારે હમણાં 2 દિવસ વરસાદ નથી પડ્યો એટલે પાણી ઓછું છે. અને આ પાણી જે છે એ અંદર અંદર આગળ આગળથી જે ગીરા ધોધનું જે પાણી હોય ત્યાંથી આગળ આગળ વહીને અહીંયા આવે છે. એટલે આ તમે વ્યૂ જોઈ શકો છો. અને અહીંયા ખૂબ મજા આવે એવું છે, તમારે એક વખત આવવું ચોક્કસ. તો હાલો તમને આગળનો નજારો હું પછી તમને બતાવીશ. મિત્રો, બહુ તડકો નથી ને, બહુ વરસાદ નથી ને સોરી, એટલે આપણને તડકો લાગે છે. એટલે આજે થોડુંક પાણી આમાં રોજના માત્રામાં ઓછું છે, એટલે તમે જોઈ લો પાણી. રોજ હોય ને એની કરતાં પાણી થોડું ઓછું છે, આ તડકો જેવું છે ને એટલે, નકર આ બધું પાણી ખૂબ હોય. તો હવે આપણે અહીંયાથી આગળનું ડેસ્ટિનેશને જાશું એ બતાવશું. આ તો આ પદમ ડુંગરી છે, આ જોઈ લો તમે બધું, આ નજારો છે આખો. તો હવે અમને એવું લાગે છે ગરમી બહુ થઈ ગઈ છે, બહુ બફારો થાય છે અહીંયા. અને હવે છે ને ધીમે ધીમે છે ને વાદળા કાળા ચડ્યા છે અને વરસાદ આવશે એવું લાગે છે. અને આ બધું તમે ઉપર વરસાદ હશે એવું મને લાગે છે, કેમ કે આ ધોધનું પાણી છે ને એ ધીમે ધીમે વધી ગયું છે. તમે પાણી બતાવી દઉં, જુઓ આ પાણી ધીમે ધીમે વધતું છે અને આ બધું છે ને કાળા ડિબાંગ વાદળા ચડ્યા છે. એટલે હવે અમે એમ નક્કી કર્યું છે કે હવે છે ને હળુ હળુ બહાર નીકળતો જવું. એટલે હવે અમે છે ને હળુ હળુ હાલતા થવાના છીએ. હાલો હવે ધીમે ધીમે જાવી, ઉતરતા જઈએ. હવે જો વાદળા ચડી ગયા છે, આ બાજુ પાણીનું તેજ છે ને વધુ થઈ ગયું છે, એટલે હવે છે ને ધીમે ધીમે જાવી. અમે અહીંયા ગાડી પાર્ક કરી તો અમને અહીંયા એક છે ને ખોપરી દેખાય છે, હું તમને એ બતાવું. ખોપરી દેખાય છે, જોઈ લો આ ખોપરી છે, કોની છે એ ખબર નથી, નાની અમથી ખોપરી છે.
ડુંગરડા ગામમાં આવી ગયા છે એવી. અને આ ડુંગરડા ગામમાં એક હવે નદી છે નીચે અને ઉપર પુલ છે, હું તમને હમણાં બતાવું. અને આ છે ને ટ્રેનનો પાટો છે. આ જે ટ્રેનનો પાટો છે એ ટ્રેનનો પાટો છે ને, એમાં એક નાની એમથી ટ્રેન આવે. એ ટ્રેન સાવ નાની, ચાર ડબ્બા આવે. એમાં એક એસી ડબ્બો આવે, ત્રણ ઓલા આવે, જે કોલસાથી ચાલે છે. અને એ ટ્રેન આવે છે રોજ રોજ 2-2:30 વાગે આવે. અને એનો ડ્રાઈવર છે ને એ કોક આડું આમ આપણે હાલ્યા જતા હોય ને તો બધાને સાઈડમાં કે ગાય ગાય હોય તો ગાયને એ ગાડીમાંથી ઉતરીને સાઈડમાં કરે. અને રોડ ઉપર એનું સ્ટેશન આવે ને ત્યાં એ ડ્રાઈવર જ તે ઉતરીને બધું આમ ઓલું બંધ કરી દે અને પછી બધું સરખું કરે, એવું બધું કરે છે. અને હમણાં આપ તમને હું ધોધ બતાવું. થઈ ગયા છે આ પુલ ટ્રેનના પાટા પાસે. હવે અહીંયાથી પુલ છે અને આગળ હવે બધા પાણી જાય છે. હવે હું તમને એ પુલ ઉપર ઊભો રહીને બતાવી દઉં. હવે જોઈ લો, આ બધી બાજુ પાણી જઈ રહ્યું છે અને આ બાજુ પાણી છે. આ બધું લીલું છમ છે. તો હવે સામે બધા ચાલ્યા જાય છે. હવે આગળ જોઈ શકો છો તમે, ખૂબ સરસ અને મસ્ત વ્યૂ છે અને નજારો છે. અને આ અહીંયા આગળ અત્યારે તો અહીંયા આગળની સાઈડ ટ્રેનના પાટાનું છે ને કામ હાલે છે, કેમ કે આપણે ઓલા આપણે પુલ પડ્યો ને એના કારણે અત્યારે બધી જગ્યાએ સ્ટ્રીક થઈ ગયું છે અને અહીંયા પણ બધે કામ ચાલુ છે પાટાનું. અહીંયા આગળ છે ને ટ્રેનના પાટાનું કામ હાલે છે અને ટ્રેન 2:30 વાગે આવે, ચા સુધીમાં તો કામ ખતમ થઈ જાય. આ હાવ પાટા છે અને આમાં એવું છે, હવે આમાં હાલવામાં તમારે રિસ્ક જેવું છે, કેમ કે હવે આમાં છે ને જુઓ આ લાકડા છે ને એ હવે હાવ હળી ગયેલા છે. આ બધા લાકડા હવે હળી ગયા છે, એટલે એ ક્યારે ઓલું થાય એનું નક્કી નથી. જોઈ લો, આ ખાલી એટલું જ આવે. અને ટ્રેન પર તમે પાટા ઉપરથી જોઈ શકો છો, ટ્રેન હાવ પતલી આવે. અને આ બધા લાકડા છે અને આ બાજુ બધી બાજુ પાણી જાય છે. આવો કંઈક અહીંયાનો નજારો છે, તો તમે જોઈ શકો છો. અને આ બાજુ પણ આ એક ગામ છે, જોઈ લો. જો આ કામ હાલે છે ને તેના વર્કરો, જો અહીંયા વર્કર આ બાજુ હવે ધીમે ધીમે આવી રહ્યા છે. અને જ્યાં જ્યાં પાટાનું નુકસાન હોય એ બધા પાટા સમારીને રિપેર કરે છે. આ ત્યાંના વર્કરો છે, બધા આવી ગયા, આવી રહ્યા છે. જો આ બાજુ હળવું હળવું આવે છે અને જો એ પાટા રિપેર જ કરે છે. હું તમને એ બતાવી દઉં, પાટા રિપેર જ કરે.
તમે જોઈ શકો છો અંદર ઝૂંપડી ને એવું બધી વસ્તુ છે એકો એક.
આ વ્યૂ તમે ખાલી જોવો મિત્રો, એક નંબર વ્યૂ છે. ડુંગરડા ગામે આવ્યા છે અને આ એના પાટા છે, એક નંબર મજા આવે એવું છે. તમે ચોક્કસ આવજો. અમે અત્યારે જંગલમાં આવી ગયા.
તો હાલો મિત્રો, હવે અહીંયા અમે રોડેથી પસાર થતા હતા ને, તો જંગલમાં આવ્યા છે.
જંગલ જોવો તમે,
તમને જંગલ જોઈ લો તમે ખાલી, જંગલનો નજારો ફૂલ ઘાટ જંગલ.
ઘાટ જંગલ છે આ. અત્યારે ઘાટ જંગલમાં આવી ગયા છે. તમે જંગલ જોવો, અવાજ એ પક્ષીઓનો એવો આવે ને કે મજા જ એવા કરે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. જોઈ લો તમે,
છે ને પ્રાણીઓનો અવાજ સાંભળો તો પ્રાણીઓનો અવાજ અહીંયા આવે નહીં, છે નહીં. બાકી અમને હરણ ને આપણે જોવા જઈશું.
જોઈ લો તમે, એક નંબર વ્યૂ આવે છે. અને પ્રોપર ગાઢ જંગલમાં અમે આટા મારી રહ્યા છીએ અને અહીંયા તમને નત નવું બધું જોવા મળે છે. અહીંયા અમને હમણાં અમને છે ને હરણ બતાવવાનું હતું, બહુ મસ્ત હરણ હતું, પણ વિડીયો ઉતારવા ગયા છે, વયો ગયો. એટલે હવે આગળ આપણે વધતા જ આવી છે. અને જોઈ લો ઘાટ જંગલ છે. ઓકે, કઈ ગામમાં આવ્યા છે અને અહીંયા એક ધોધ આવે છે મસ્ત મજાનો. એ ધોધમાંથી જે પાણી આવે ને એ બધું એક ખીણમાં સમાઈ જાય છે. હું તમને એ ધોધ બતાવું. આમ આખો ધોધ છે. હવે હમણાં હું તમને બતાવું.
તરીકે ઓળખે છે જે વઘઈની અંદર જે ઉપરથી જે પાણી પડે છે
આ જે સામે જે ધોધ બતાય છે ને, આ ધોધ, એ ધોધનું બધું પાણી એ બાજુ હેઠેથી આવે છે, હેઠેથી આવે. હવે આ બાજુથી પાણી આવ્યું અને સામે જો એ પતલી જે ખીણ છે ને, હવે પતલી પટ્ટી જાય, આ પતલી ખીણ, આ ખીણમાં બધું પાણી હમી જાય છે. એટલે ગમે એટલો વરસાદ હોય, બહુ ઉપરથી પાણી આવે તો આ બધું રોડ ઉપર ધકાઈ જાય અને ઓલી બાજુ ખીણમાં પાણી વયું જાય છે. બોલો બાપુજી, ખીણ વિશે.
બોલવાનું.
આવ.
આ ઉપર જે પાણી પડે છે ને ઝરણું મોટું જબર, એ ઝરણામાં પાણી અત્યારે તો થોડુંક છે, પણ ગમે એટલું પાણી આવે ને એ ઝરણામાંથી, ઝરણું તો ન કે ધોધ કહેવાય, એ ધોધમાંથી આખી નદી ભરાઈને આવે તો ફૂલ નીચે થઈને આ ખીણ એટલી બધી ઊંડી છે, એટલી બધી ઊંડી છે કે બધું જ પાણી તો ખીણમાં જતું રહે. ખીણની ઉપર આવું બહુ જ વધારે પડતું પાણી હોય તો જ આવી શકે, બાકી બધું જ ખીણમાં સમાય છે. એટલે કે ઊંડાણ એટલું છે આનું.
ખૂબ ઊંડી ખીણ છે. અને આ બધું જો પર્યટનોની બસ આવે છે. આપણે આજે અહીંયા નાઇટ પર રોકાવાનું છે. આ જોઈજો, આ પાણી અહીંયાથી આવે ને આમે વયું જાય છે અંદર બધું ખીણમાં.
હાલો મિત્રો, હવે અહીંયાથી આપણે છે ને ગીરાધોધ બાજુ જવાનું છે અને હવે ગીરાધોધ બાજુ જઈને હવે ત્યાંથી તમને આગળનો વિડીયો જોવા મળે છે, એ પાર્ટ 2માં આવશે. એટલે ત્યાં સુધીમાં તમે આ વિડીયો આખો જોવો, ગમ્યો હોય તો લાઈક, શેર.
આપણે અત્યારે આવ્યા છે વઘઈ ગાર્ડનમાં. બધા સાપુતારા જતા હોય તો એ બધા અવશ્ય વઘઈ ગાર્ડનની મુલાકાત લેતા જ હોય છે. હવે અમે હમણાં તો વઘઈ ગાર્ડનમાં જ આવી અને હું તમને અંદરનું ગાર્ડનનો વ્યૂ બતાવી દઉં. હા, અત્યારે તો જો અમે અહીંયા આવ્યા છે ગાડીમાંથી.
ગાડીમાં ચોકલેટ ને એવું કાઢવા આવ્યા છે, માવા ચોકલેટ. હવે ધીમે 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 આગળ વધતા જ આવી છે. અને આ સાઈડ આ રોડ આગળ સીધો સાપુતારા જાય છે, સાપુતારા જાય, પછી આપણે ગીરા તો તે બાજુ આ રોડ આગળ વધે છે. અને આ છે વઘઈ ગાર્ડનનું બોર્ડ અને અંદર છે વઘઈ ગાર્ડન. હાલો, હવે હું તમને અંદર જઈને જ મળું. ઓકે.
ફૂલ ભાઈ બંધો જોવો તમે બધા મસ્ત મજાના.
એલા, આમાં કઈક વૃક્ષ વનસ્પતિ ઘટે જ નહીં ને?
નો ઘટે ને.
સામે ઓરિજિનલ વૃક્ષો છે, પર્વત ઉપર છે સામે છે ને તે. આ તો કદાચ લગાવેલા છે.
અને હવે મિત્રો, આ બાજુ છે ને ગાર્ડન છે, મસ્ત મજાનું વઘઈ ગાર્ડન છે.
અહીંયા આવી ગયું છે I am Waghai botanical garden.
આ જોવો તમે, એક નંબર લુક આવે છે ને, મસ્ત મજાનું ગાર્ડન છે, તમે જોઈ શકો છો.
ગાડી
આ જોવો તમે, જોઈ દેખાઈ ગયું છે.
બોટનિકલ ગાર્ડનનું મેન બોર્ડ છે. હવે આમાં બે બાજુ અલગ અલગ જગ્યાએ જવાનું.
મસ્ત ગાર્ડનનું લુક એક નંબર બનાવ્યું છે. પાછળ ઝાડવાનું એક નંબર બધું છે.
બાપુજી, તમારે કઈ કહેવાનું છે આની વિશે? બોલો બોલો.
હવે આપણે આ બાજુ આગળ વધતા જઈએ.
અંદર
આ અંદર ફોટોગ્રાફી કરવાનું એક સ્થળ છે. હવે અહીંયાથી આપણે આગળ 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 ચાલતા જઈએ અને આ મજા આવે એવું ફૂલ ગ્રીનરી વાળું સ્થળ છે આ વઘઈ ગાર્ડન. અહીં દરેક પ્રકારના વૃક્ષ હોય ને એના રોપા છે ને વેચાણથી મળે છે. આપણે અંદર જઈને પેલા જોઈ લઈએ. ને આપણે તો કઈ વૃક્ષ લેવાના છે નહીં, એટલે આપણે આગળ વધીએ. આ બાજુ વઘઈ ગાર્ડનમાં જે મજા આવે છે ને એની મજા જ અનેરી છે ગાર્ડનની. તમે જોઈ શકો બધી બાજુ ગ્રીનરી, હરિયાળી હરિયાળી, આ પક્ષીઓનો સુન અવાજ આવે છે. તમે એક વખત ખાલી નિહાળો, તમને મજા જ અલગ આવે સાહેબ. જોઈ લો, મસ્ત નજારો છે ને અહીંયા અંદર ગાડી લઈને આવી ગયા છે. આ બાજુ એક તંબુ બનાવેલા છે ફોટોગ્રાફી માટે અને આ બાજુ તળાવ છે, તળાવ છે ને આ બાજુ આમ ગાર્ડન છે, આ બાજુ બધી બાજુ વૃક્ષો છે. અને આ છે ને આ તંબુ બનાવેલા છે જેમાં બધા ફોટોગ્રાફી ને તે બધું કરતા હશે એવું આપણું અનુમાન છે. આવી રીતનું તંબુ એવું કંઈક છે, આ સ્ટાર જેવું બનાવેલું છે. તો હવે આપણે અહીંયા ગાર્ડનમાં મજા કરીએ અને પછી તમને આગળનું કંઈક નવું બતાવું. ઓકે, અહીંયા હવે એડવેન્ચર પાર્ક જોયું છે, એડવેન્ચર પાર્ક જોઈ લો. એડવેન્ચર પાર્ક છે. હવે આમાં મોટાની બનાવે છે, નાના છોકરા માટે છે, એડવેન્ચર પાર્ક છે ટૂંકમાં. એટલે સામે તો ઓલી બાજુ કોઈક બે બે છોકરા કરે છે અને આ બાજુ ફૂલ ગાઢ જંગલમાં એડવેન્ચર પાર્ક છે. એટલે આમ મજા આવે તમને એડવેન્ચર કરવાની. આ બાજુ એડવેન્ચર પાર્ક છે, તમે અંદર લઈ જાઓ તમને હું. હા, જોઈ લો, આખો આ એડવેન્ચર પાર્ક છે, જોરદાર.
એડવેન્ચર પાર્ક એક નંબર, મજા આવે તમને, ફર્સ્ટ ક્લાસ. જોઈ લો તમે, આમાં એડવેન્ચર કર્યા કરવાનું મજા આવે. તો આપણે હવે અંદર જંગલમાં આવી ગયા છીએ અને જંગલમાં આપણે ધીમે ધીમે આગળ ચાલ્યા જઈએ છીએ. તો હું તમને જંગલનો આગળનો નજારો બતાવી દઉં. આમાં કંઈક બધું વાતાવરણ કે જીવડું છે.
હા, તાર એટલે ઠેઠ ઉપર વૃક્ષ છે.
એ ક્યાં છે?
હવે ધીરે ધીરે ઝૂમ કરીને લઈ જાય. કુદરતની કરામત જો, તાર પણ નથી દેખાતો, એકદમ પતલો કરોળિયા જેવો તાર છે. કરોળિયો છે નહીં પણ કરોળિયા જેવો. એ લોકો નીચે ઉપર આવી જાય. લાઈવ આપણે જોઈ શકીએ છીએ કે એને ઉપર જાવ તો ઉપર જાય, નીચે આવો તો નીચે. એટલે જોવો, એને આમ ઉડવા માટે પાંખ નથી અને આમ જોવો તો એને હાલવા માટે લાંબા પગ નથી, પણ કુદરતે એને બંને ઓપ્શન આપ્યા છે.
આ નહીં આવે વિડીયો, મને થતું નાનું એવું છે ને એટલે
કેટલી મસ્ત
અહીંયા અમે જંગલમાં આગળ આગળ વધતા જઈએ છીએ. આ બધી બાજુ ફૂલ ઘાટ જંગલ છે, એમાં આગળ અમે વધતા જઈએ છીએ. અહીંયા અને એમાં એવું બોર્ડ મારેલું આવ્યું છે કે દીપડા તેમજ ટાઈગર રહે છે, એટલે અહીંયા હવે આગળ જવામાં ખતરો છે. એમાં એમ લખ્યું છે ગાઈડ સિવાય કોઈની અંદર પ્રવેશ કરવો નહીં, કેમ કે આની અંદર હવે દીપડા ને અજગર ને એવું બધું રહેતું હોય છે, એના લીધે એ લોકો આપણને સાવચેત કરી દે છે. જોઈ લો. અને આમનામ આપણે આગળ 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 વધતા જઈએ છીએ. અહીંયા કંઈક નાનું પુલ જેવું આવ્યું છે, પણ એમાં કંઈ પાણી નથી. તો હવે આપણે આ વઘઈ ગાર્ડનની મુલાકાત આપણી પૂર્ણ થઈ છે અને હવે આપણે આગળ ગીરાધોધ તરફ જઈએ. અને હવે હું તમને સીધું ગીરાધોધ જઈ ગીરાધોધ બતાવું. સારું, ચાલો. બોલી ગયા છે. અને આ તમે ધોધનો ફ્લો જોઈ લો ખાલી એકવાર, ફૂલ સ્પીડમાં ધોધ આવે છે, જોઈ લો. અને બધું પાણી આમ જાય છે ને અહીંયા દોરી બાંધેલી છે, એનાથી આગળ કોઈને જવાનું નહીં, એટલે મજા આવે એવું છે ગીરા ધોધ. જોઈ લો, બધી બાજુ ફૂલ પબ્લિક છે, ફૂલ. અને ધોધ એમ જાય છે, એક નંબર છે. હવે અહીંયા આપણે આગળ હવે પછી અહીંયાથી હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન જવું બતાવશું. આ ધોધ તો તમે જોઈ લીધો છે. આ ધોધ ફૂલ આમ ઉપરથી નદી જેવું છે, પણ નીચે ઊંડું પડે એટલે ધોધ બની જાય છે. ધોધ છે, જોઈ લો મિત્રો. આ નજીકથી તમે ખાલી જોવો, આ તમે આ પાણીનો જે ફ્લો જે જાય છે ને, ખતરનાક ફૂલ પાણી, આમ જોઈ લો તમે. આમ નજીકથી તમે જોઈ લો ઓલી બાજુ આ પર્વત ને એ જે કઈ મજા છે ને, એક નંબર મજા છે સાહેબ. જોઈ લો, નિહાળો ધોધને તમે, અવાજ નિહાળો ખાલી એનો અવાજ.
आरज़ू क्या है, जुस्तजू क्या है। क्या हकीकत है, क्या मुसीबत है, कह नहीं सकते किसका अरमां है। जिंदगी जैसे खोई खोई है अपने दरिया में। ये ज़मीं चुप है, आसमां चुप है, फिर ये धड़कन से।
ફોર વ્હીલર પડી બધી.
ઓય નજારો તો જોઈ લે, બધા નાવા વાળા છે.
ઈ ને
હાલો આમાં કપડા બપડા લઈને જવાનું રહેશે. ઓય જી લાઈન માં વળતા ગાડીને ધક્કો મારો.
પેલા ગેરમાં ખેઈ લેજો, સડી જા.
અરે ઈ કાંઈ વાંધો નહીં જીલા, એમ થોડું બીવાનું થાય. આમાં ક્યાં ઊંડી ખીણ છે તને તો
હાવ
આવી ગાડી નો આવી જોઈએ.
ફૂલ ચડાવ છે અને હવે થાકી ગયા છે, માંડ માંડ હવે ચડાય છે. જોઈ લો તમે, ફૂલ એક પછી એક એવો પડાવ આવે છે ને કે બધા કે ડુંગરામાં ટ્રેકિંગ કરવા જાવ. આ ટ્રેકિંગ કરીને જ આવી છે અમે હાવ થાકી ગયા. અહીંયા તો એક નાનું આમ તો ઝરણું આવે છે. જો આ ઝરણું છે, એનું પાણી અહીંયા આવ્યું. હાવ બાકડા ધોધ આવી ગયો છે, રીલ સુતર નાખી. અને હવે જો હા પાણી આવે છે, અમે ધોધ આવી ગયો, હવે તો નીચે ધોધ જાય છે. અને હવે અમે આ પાણીમાં જો છબછબિયા કરતા કરતા આગળ હાલ્યા જઈએ. ખૂબ મજા આવે એવું સ્થળ છે. તમે ડાંગમાં આવો તો ચોક્કસ મુલાકાત લેજો, મુલાકાત લેવા જેવી જગ્યા છે.
પબ્લિક અને આ વચ્ચેનું આ છે. આ બધા જો અત્યારે લોકો નાહી રહ્યા છે, મસ્ત મજાના. અને અત્યારે અમે હાલમાં પાણીમાં
મિત્રો, અમે આકડા ધોધ પહોંચી ગયા. જોઈ લો.
આની રીલ્સ ઉતારવાની છે.
ઉતાર નાખી, તું ઉતાર નાખ.
ઉભા રહ્યો બાપુજી, બાપુજી ઉતારો.
ખૂબ સરસ જો પાણી જાય છે અને આ બધું ખૂબ મજા આવે એવી ફર્સ્ટ ક્લાસ જગ્યા છે. અંદર આખું ડુંગરા ઉપર આવ્યું છે. અહીંયાથી સાપુતારા ફક્ત 30 કિલોમીટર છે અને આ અમે ડુંગરામાં આવી ગયા છે.
હાલો મિત્રો, અત્યારે આપણે છીએ આકડા
ફૂલ ડુંગરામાં ને એક નંબર મજા આવે એવી.
જોઈ રહ્યા
જોઈ લો આ પાણીમાં છે એવી. હજી આપણે આ ધોધે ધોધે જઈને નાહવાનું બાકી છે.
છે.
એટલે આ તમે વઘઈમાં આવેલી છે, આકડા ધોધ કરીને છે. એક નંબર વ્યૂ છે. જુઓ, હા, અમને પણ એક બે જણાએ કીધેલું એટલે અમે આટો મારવા આવેલા, એટલે અમને ખૂબ મજા આવી. આ પર્સનલ રિવ્યુ છે. એક નંબર જગ્યા છે લોકેશન વાળી, ચોક્કસ જરૂર પધારજો તમે.
આમાં વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે, સાવધાની હતી દુર્ઘટના ઘટી, કારણ કે આ એક્ઝેક્ટ નીચે તૂટવું એવું છે. એક પોટ આમ છો એટલે પૂરું. એટલે એ ખાસ જોવા જેવી વસ્તુ છે અહીંયા આવો ત્યારે. અને હજી એકવાર આ
આ ઉપર પહોંચી ગયા છે અને હવે હું તમને અહીંયાથી જે નજારો બતાવું છું ને, એક નંબર નજારો છે. અમે એકદમ પહાડની ટોચ ઉપર આવી ગયા છે. જોઈ લો, હું તમને નજારો બતાવવા જઈ રહ્યો છું. આ જોઈ લો, આ ધોધ આવે છે ઉપરથી, એક નંબર. આમ ધોધ આમ કેટલા ઉપરથી, હજી અહીંયાથી 3-4 માળ ઉપરથી ધોધ પડે છે એ. અને આ બધું જો ફૂલ અંદર અમે પહાડ ઉપર ચડી ગયા છે. જોઈ લો, આ એકદમ પહાડની અંદર જ છે. આ એક નંબર વાતાવરણ છે ને આ વરસાદ જરીક હોય ને તો બહુ મજા આવે એવું વાતાવરણ છે. પણ અત્યારે સમય સંજોગ એવો છે કે વરસાદ અમારા નસીબમાં આવ્યો નથી આજે, એટલે હવે આપણે જોઈ લો, એક નંબર, એક નંબર, કાંઈ ન ઘટે.
તે બોર્ડર ઉપર છે, એટલે કે પર્વતની હારમાળાનો આનંદ તમે લઈ શકો છો.
આ બાજુ.